દાળ ઢોકળી જે આ બપોરે વધી હોય ને રોટલી, એની બનાવવાની દાળ ઢોકળી. આ દાળ અને આ આપણી રોટલીના કટકા કરી અને દાળ બનાવી એમાં નાખી દેવું. વેસ્ટમાંથી બેસ્ટ બનાવશું. આખો વિડીયો જોવા માટે અમારી ચેનલને like, શેર અને subscribe કરવાનું ભૂલતા નહીં. તો એમાં મસાલા પડશે એ છે આપણા ડુંગળી, મરચાં, ટમેટાં, લીમડો, રોટલી, આ દાળ અને આ આપણા બધા મસાલા, જીરું, રાઈ, મેથી ચટણી, ધાણા જીરું વગેરે વગેરે. આમાં જોઈ લો આ બધા. અને આ આપણી મસાલાવાળી ખાંડેલી ચટણી, જેમાં લસણ, આદુ ને ધાણા ભાજી વગેરે મસાલા છે, એ બધા જાહે આપણી દાળ ઢોકળીમાં. તો તમે જુઓ, આ બધા આપણા મસાલા તમને બતાવી દો હરખું ગોઠવીને જુઓ. અને આ બનશે બધી આપણા ચૂલા ઉપર, આની ઉપર બનાવશે આપણી દાળ ઢોકળી. અને નાના નાના કટકા કરી અને દાળમાં નાખી અને બનાવશે તો તમે આંગળા ચાટતા રહી જાઓ એવી બનાવશે. તો હાલો આપણે ચાલુ કરીએ. તો આ ચડી ગયું આપણું ટોપિયું ચૂલા ઉપર અને એમાં ગયું આપણું આ તેલ. કેટલા પાવરા છે તેલ? જવાબ તો દે, કેટલા પાવરા તેલ? આમાં આંગળી કરીને બે બે પાવરા તેલ છે. અને પછી બનશે આપણી હવે દાળ ઢોકળી. ધીરે ધીરે ચાલુ થાય છે, તેલ ગરમ થાય છે. હવે એમાં હું નાખે એ જોવાનું રહ્યું. તો ભાઈ આખો મસાલો એ તો તમને બતાવ્યો હોય નહીં મેં, આમાં તો પડીકું બતાવી હતી. તો આ આપણો આખો મસાલો પાંચ રૂપિયાનું પેકેટ આવે ભાઈ, કમ્પ્લીટ. દાળ ઢોકળીમાં નાખો એટલે સ્વાદ ફરી જાય. તો આ આવે છે આપણી દાળ ઢોકળીમાં હમણાં મસાલો. ત્યાં સુધી તમે ચેનલને like, શેર અને subscribe કરજો યાર. વિડીયો આખો જોજો, આખો જોજો અને like કરજો, શેર કરજો અને ચેનલને subscribe કરવાનું તો ભૂલતા જ નહીં. તો જો આપણું તેલ હવે ગરમ થવા આવ્યું છે, ટોપિયું થોડુંક ત્રાહ બાંગું છે એટલે હરખું કરે છે. ત્યાં સુધીમાં તમે subscribe કરી આવો. તો આ તેલની અંદર પડી ગઈ આપણી રાઈ મેથી અને થોડુંક જીરું. જો દેખાય છે. અરે લાઇટ થોડીક વધારી દઉં એટલે તમને મજા આવે. હવે એમાં આપણો આ આખો મસાલો એને બરાબર પાકવા દેવાનો. અને આપણા ચૂલામાં બર્તન આજે હળગતું નથી, એવો ધુવાળો બહુ કરે છે યાર.
હવે એમાં કંઈક બીજું આવે છે. આવ્યો આપણો આ મીઠો લીમડો, યાર આ ધુવાડો આવી ગયો મીઠો લીમડો. આ ડુંગળી ને મરચાં જે આપણે ઝીણા ઝીણા કાપ્યા હતા ને એ તમારી ભાષામાં સમારેલી, તો આ ડુંગળી અને મરચાં એમાં વયા ગયા ને આમાં સુગંધ બહુ મસ્ત આવી હો ભાઈ અત્યારે. અને અહીંયા જો આપણી આ ચટણી કમ્પ્લીટ થાય છે અને આપણા મસાલા અહીંયા પાકે છે. એટલે હવે આવે છે આ તમારા બારીક સમારેલા ટામેટા, જોઈ લ્યો, લાગે ને બાકી મસ્ત. એને આમ તેલમાં પકાવી લેવાના બધા મસાલા. થોડોક આ વઘારનો અવાજ આવે છે ભેગા ભેગો, તો તમે જોતા રહેજો અમારી ચેનલને અને અમારા આગલા વિડીયો પણ જોજો, બહુ મસ્ત મસ્ત છે, એને પણ જઈને જોજો, like કરજો, શેર કરજો અને subscribe કરજો. હવે આને ઢાંકણું જોઈ છે, ઉભા ગયો, હું ઢાંકણું દેતો આવું. ઢાંકણું દેવાઈ ગયું. હવે આને હલાવશે. આવી રીતના બનાવવાની આપણી સ્પેશિયલ વધેલી રોટલીની દાળ ઢોકળી. જો હવે આપણે આ ટમેટાની ડુંગળી પાકવા આવી છે. થોડોક વચમાં મારો ચમચો, અમારે આમાં દેખાય છે કે આમાં વચમાં ચમચો લાગતો જ નથી. હા, હવે મિક્સ થતું આવે, તો મસ્ત પાકી ગયો. હવે એમાં આવી આપણી આ ચટણી, જે આદુ મરચાં ને લસણની બધી પેસ્ટ બનાવીને રાખી હતી એ. હવે કેવું મસ્ત દેખાય છે, સુગંધ મસ્તીની આવે છે, મસ્તીની આવે છે ને ભાઈ. ભાઈ અમારા ઘરનો સુગંધ નથી આવતી. તો જો આ પાકે છે, ઓહો ધુવાડો આવી ગયો તમને નજીક દેખ. તો આમ હલાવતા રહેવાનું ને પકાવતા રહેવાનું, ફૂલ પાકી જાય ટમેટા ડુંગળી ને વગેરે. પછી બીજા પાણી નાખશે ભાઈ થોડુંક, હું તો કહું ઉડાર નાખશે, આપણે ઊંધું થઈ જાય યાર. આમાં થોડુંક પાણી નાખી દેવાનું એટલે આ બધા ગળી ગયા. જો મસ્તીના આ પાકી ગયા મસાલા, ટમેટા મરચાં. હવે એમાં આવી આપણી આ હળદર એક ચમચી જેટલી. હવે એને પણ આમ મિક્સ કરી લેવાનું, એને પણ પકાવી લેવાની. અને હવે દાળની મને લાગે તૈયારી થાય છે, એટલે હવે કદાચ દાળ આવવી જોઈએ. આવી ભાઈ આપણી પીળી પીળી દાળ, તુવેરની દાળ, તુવેરની ને તુવેરની દાળ.
તો આ જો દાળ આવી ગઈ, આપણો વઘાર અહીંયા મસ્ત થઈ ગયો છે. ઘરે બનાવો, તમારી બધી રોટલી ખવાઈ જાય અને આ ખાવાની મજા આવશે. આવી રીતના બનાવવાની દાળ ઢોકળી. તો કેવી મસ્ત દેખાય છે ને, મોઢામાં પાણી આવી ગયું ને ભાઈઓ. તો ચેનલને like શેર subscribe કરવાનું ભૂલતા નહીં. subscribe subscribe કરવાનું ભૂલતા નહીં અને બેલ આઈ નોટિફિકેશનને દબાવી દેજો, એટલે આપણે વિડીયો અપલોડ કરીએ એટલે પહેલાં તમને મળી જાય. જો આમાં જરૂરિયાત મુજબ પાણી નાખી દેવાનું, તમારે ઘરમાં જેટલું જોતું હોય. એટલે અમારે તો ભાઈ વાટકા ભરી ભરીને ખાય, એટલે આ બે ત્રણ વાટકા પાણી ઝીકી દીધું, જઈ લ્યો. અને હવે આમ મિક્સ કરી દેવાનું, આખો પરિવાર ધરાઈ ધરાઈને ખાય. તો હવે પાણી મને લાગે પાછું ના આવે તો સારું, લગભગ તો આવશે. તો આ આછી આછી દાળ અને એમાં રોટલી નાખશે એટલે આ પાણી ચૂવી લે, એટલે પાણી વધારે નાખવું જરૂરી. તો હવે એમાં આવશે આપણું આ ધાણા જીરું અને એને અંદર નાખી દીધું અને સ્વાદ પ્રમાણે થોડુંક આવશે મીઠું, તમને જેવું ભાવે એવું નાખવાનું, વધારે નહીં નાખવાનું. તો આપણી રોટલીના કટકા બપોરની હતી વધેલી, એના કટકા થઈ ગયા છે. જો આવી રીતના કાપી લેવાની અને પછી આપણી દાળમાં જાહે, પછી આને પણ પકવવાની. જો કેવા મસ્ત કપાય છે. આવી રીતના ચોરસ કાપા મારી અને કમ્પ્લીટ કરી લેવાના બટકા અને પછી આપણી દાળમાં નાખી દેવાના. તો જો આપણી આ દાળ ઉકળે એટલે આ રોટલીના કટકા જે આપણે બનાવ્યા હતા એ એમાં નાખી દેવાના. તો થોડીક રાહ જુઓ, દાળ આપણી ઉકળી જાય એટલે એમાં રોટલીના કટકા પડી જાય એટલે આપણી દાળ ઢોકળી તૈયાર. જો અમારા ચૂલા ઉપર છે ને, બાકી અમારો દેશી ચૂલાની મોજ. તો આપણો ચૂલો જગી ગયો અને હા આપણી દાળ ઉકળી ગઈ. જોયો થોડીક હા તો ગઈ છે પૂરી. હવે એમાં આવે છે આપણી આ બપોરની રોટલી. જો કેવી મસ્ત બનશે. આવું ક્યારેક ઘરે ટ્રાય કરતા રહ્યો, નાખી દેવા કરતા આવા નવા નવા આઈડિયાથી બનાવો એટલે છોકરા ખાય અને આપણે ખાય અને મજા આવે, જલસો પડી જાય. આને કહેવાય દાળ ઢોકળી. તો વિડીયો જોઈ like શેર અને subscribe કરતા જાઓ.
દાળ ઢોકળી જો હવે આ ઝીણી સમારેલી દાણાવાળી થઈ, આપણી દાળ ઢોકળીમાંથી નાખી અને હવે એને આપણે પીરસશે એટલે આપણે ખાવાનું ચાલુ કરીએ. અને તમે ચેનલને like, શેર અને subscribe કરી દેજો. ધન્યવાદ.